અંકલેશ્વર તાલુકાના ઉમરવાડા ગામ પાસેની નહેરમાં નાહવા પડેલ આઠ પૈકી એક યુવાન તણાઈ જતા લાપતા બન્યો હતો. ફાયર વિભાગે ભારે જહેમત બાદ યુવાનનો મૃતદેહ નહેરમાંથી બહાર કાઢ્યો હતો. ધગધગતી ગરમીમાં ઠંડક મેળવવા લોકો નદી કે નહેરમાં નહાવા જતા હોય છે, ત્યારે આજરોજ અંકલેશ્વરના સારંગપુર સ્થિત મીરાનગરના આઠ જેટલા મિત્રો નહાવા માટે અંકલેશ્વરના ઉમરવાડા પાસેથી પસાર થતી ઉકાઈ જમણા કાંઠાની નહેરમાં ગયા હતા. યુવાનો નહેરમાં નહાવા પડ્યા હતા તે સમયે અવધેશ કુમાર નામનો યુવાન એકદમ તણાવા લાગ્યો હતો, જેને પગલે મિત્રોએ બુમરાણ મચાવતા સ્થાનિકો દોડી આવ્યા હતા અને પરિવાર તેમજ પાનોલી નોટિફાઈડમાં જાણ કરતા ફાયર ફાઈટરો સ્થળ પર પહોંચી નહેરમાં ડૂબી જતા લાપતા બનેલ યુવાનની શોધખોળ હાથ ધરી હતી. ફાયર વિભાગે સતત પાંચથી છ કલાક શોધખોળ કર્યા બાદ યુવાનનો મૃતદેહ નહેરમાંથી જ મળી આવ્યો હતો. યુવાનનું મોત નિપજતા પરિવારમાં ગમગીની છવાઈ હતી. બનાવ અંગે બનાવ અંગે પાનોલી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
अरे मेरा भतीजा, हम सब आठ लोग आए थे घूम नहाने के लिए, लेकिन पानी पानी का बहाव तेज देख के मैंने कहा नहीं नहाऊंगा, तो बोलता है कि मैं तैर लेता हूँ, तो अपने आप ही वो किनारे बैठा था, फिसल गया उसके अंदर पानी में पानी में फिसल गया। उसके बाद मैं बचाने को उसको कूदा भी, लेकिन यानी उन्हें मैं, उसने मेरे को दस मिनट पानी के अंदर डुबो दिया।